તો આવી ગયા અહીં મિત્રો વાડીએ, અને અહીં કણે આ ખાંડ દેખાય તમને, ખાંડ તે આપણે કપાસમાં છાંટવાની છે.
વાત જ મગજમાં નહીં.
જો ખાંડ ને યુરિયા મિક્સ કરવાની. કોઈ ભાઈને તમારે ચાય માટે જોતી હોય તો લઈ જાજો, ગેરંટી નહીં કેવો નશો જડે. સારો નશો જડે તો માણસ શું થાય એનું કાંઈ નક્કી નહીં. પછી રોજ રોજ આ ખાંડથી જ ચાય તમારે બનાવવી પડે, એટલા માટે સાવચેતી તમારી પહેલી. તો મિત્રો અહીં કણે આપણે અહીંયાથી રોજડા રોજડા આવે ને રોજડા, એ રોજડા અહીંયાથી હાલતા આપણે ખેતરમાં. આમ જુઓ, એકદમ મસ્ત રીતે જારી બનાવી નાખી. જુઓ, મેડ બાય પરિનભાઈ એન્ડ મી. જોયું કેવું મસ્ત રીતે અહીંયાથી રોજડો શું રોજડાને બાપે ન જાય અહીંયા કહેવાય એવું કરી નાખ્યું આપણે. તો એને કાકાવાળો કદાચ જાય, રોજડો કે બાપ તો ન જાય, અને કાકાવાળાની ગેરંટી નહીં ભાઈ. જોયું? તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. રોજની જેમ આપણે ઘરથી બહાર નીકળી ગયા. અહીંયા તો આપણી બાઈક પડી છે અને બાઈક લઈને આપણે જવાનું છે આગળની તરફ. તો ચાલો, તો આવી ગયા અહીં મિત્રો વાડીએ, અને અહીં કણે આ ખાંડ દેખાય તમને, ખાંડ તે આપણે કપાસમાં છાંટવાની છે.
વાત જ મગજમાં નહીં.
જો ખાંડ ને યુરિયા મિક્સ કરવાની. કોઈ ભાઈને તમારે ચાય માટે જોતી હોય તો લઈ જાજો, ગેરંટી નહીં કેવો નશો જડે. સારો નશો જડે તો માણસ શું થાય એનું કાંઈ નક્કી નહીં. પછી રોજ રોજ આ ખાંડથી જ ચાય તમારે બનાવવી પડે, એટલા માટે સાવચેતી તમારી પહેલી.
અડધી
જોયું? અને આ છે નશીલો પદાર્થ, નશીલો પદાર્થ છે આ કપાસનો નશીલો પદાર્થ,
મીઠો ડ્રગ સામે જ બને.
ડ્રગ્સ, ડ્રગ્સ બનાવવાનું છે. આજે ડ્રગ્સ સામાન ભારત સરકારનો ભાવ તો નહીં કે તમે કાંઈ કાયદેસર ભારત સરકારનું જો ક્યાંક લખેલ છે, ક્યાંક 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 ફોટો છે તો
ક્યાંક ફોટો હશે ફેકેન્દર ફેકેન્દર નો ફોટો હશે ક્યાંક.
આમાં નથી ભાઈ, આજુ આ વખતે નથી હે, બાકી આવે. બાકી ફેંકે પ્રસાદનો મોટો હોય આમાં.
નકરું માર્કેટ જ કર્યું છે.
હા બસ. અને આજો આ ખાંડ છે, કટો લઈ જાઓ તો કહેજો કોઈ. થોડીક મોંઘી પડે, નશો સારો ચડે આમાં.
આમાં એલા ક્યાં ફોટો નહીં
કપાસનો નશો, કપાસનો નશો છે આ બધું.
બધી મોટો આમથી નહીં.
અહીંયા ભેંસ પણ જુએ હેરી, આ શું કરે બધા.
મકોડો ગો મકોડા ચાલુ થી ને પૂરી દીકરા બહારથી
આમ જુઓ, અહીંયા મકોડા ભાઈ રખડે રહ્યા આમ અંદર.
પિસ્તાલીસ બાવીસ. હા, રેડી રેડી. એમ પછી અહીં તગારો અહીં તગારો ચાલો ભેગા.
હવે આટલો.
મિત્રો તમે જોઈ શકો છો અહીંયા નશીલા પદાર્થનું સેવન કરી રહે છે કપાસ આપણું. જુઓ, ઝૂમ કરીને પણ હું તમને બતાડું.
નજારો જુઓ મિત્રો, નજારો એકદમ સુંદર હવામાન છે અને ગરમી બહુ બધી છે. અને ગરમીથી રાહત મળવા માટે તમારે શું, અમારે નહીં, તમારે તમારે અમારે તમારે સોરી સોરી મિત્રો, હા, ગરમીથી રાહત મેળવવા માટે શું કરવું જોઈએ તે પણ કમેન્ટ કરો એકવાર, એટલે એનું પણ આપણે કંઈક કરીએ, ઇલાજ થોડું ઘણું થતું હોય તો. અને અહીં કણે એક ટાયર ઉપર આપણો બળદગાડો ઊભો છે, કેવી રીતના ઊભો છે એ ખબર નથી, ઊભો છે. This way this is કરપા અને પ્રવીણભાઈ બળદેને પાઈને બાંધી નાખ્યા છે. નજારો જુઓ મિત્રો, નજારો એકદમ ખુલ્લો આકાશ થઈ ગયો છે અને સૂરજ એકદમ ઉપર આવી ગયો છે અને ગરમી બહુ બધી થાય છે. વરસાદ આવતો નથી, ગરમી થાય.
કિલો ખાલે કિલો.
અહીં કણે મિત્રો આ કિલો ખડવાનો છે આપણે જીવ અહીંયા વચ્ચે બાંધશું આપણે. તો આપણા બળદ વડ ખાય છે, વડમાં પ્રોટીન બહુ હોય. હા, ટુ ઝેડ વિટામિન. અને this way this is મારા બળદિયા. મિત્રો જો પછી આપણે બળદ ચારવા ગયા હતા, આગળ બળદ જાય હેરા. જુઓ આપણે સારી આયા બળદને આમ નીલોતરી ઊભી है. જો चौमासा का खड़ है ये सब मीठा मीठा और बहुत ही स्वादिष्ट खड़ होता है બળદો માટે હો ભાઈ. હમ આમ ગયા હતા પરા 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 ચાર વાગ્યા હતા આમ, અને હવે આપણે ક્યાં ગયા અને બાંધીને શું કાંક કરી જો હાલની કિંમત છે, હાલની. પછી તો અમારે લઈ જા ગમે લઈ લીધું હાથમાં. અને જો નવરાનું ઓપ્શન જ નહીં મારે લઈ જા. આમ જો અહીંયા આગળ પ્રવીણભાઈ શું કરે છે જો તમે ઘર એના હાથમાં પણ સાપ તમને દેખાતી હશે. સાપ એટલે ગમેલું ગમેલું એટલે સાપ આમ એક જ થાય બધું. તો ત્યાંથી ખાતર આપણે કાલે રોપા વાવ્યા હતા, એમાં ખાતર જવા દેવાનું હોય. અને પછી આપણે હતા આટલી વાર વરસાદના ભરોસે એ તો આવ્યું નહીં, એટલે હવે પાણી દેવું પડશે. બાકી આપણી મહેનત બધી પાણીમાં જાય એવું બધું હોય. પાણી દઈ દઈએ તો પાણી એમ ન જાય. આમ જો આમાં ભરવાના ખાતર આપણે ઓરિજિનલ ખાતર છે, તલનું તલનું ખોડ આવે એમાંથી ખાતર બનાવેલ છે આપણે. સ્પેશિયલ ખાતર છે, રોપામાં નાખો એટલે રોપો તમારે આમ ફોટ કરે, કેમ આમ આમ ફોટ કરે રોપો, અને એકદમ તંદુરસ્ત ને તાજગીવાળો થઈ જાય અને જલ્દી વધે એવું બધું સીન છે. આમ જો તો મિત્રો, આપણે ખોલી નાખ્યો છે પાણી. અને પાણી અહીંયાથી કરીને અહીંયાથી કરીને અહીંયાથી કરીને ગોલાઈ ગોલાઈ મારતો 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 આમ જાય છે. ऐसे ऐसे जा रहा है, મોટરમાં जा रही है. देखो आप, અહીંયાથી ને આગળથી ગોલાઈ મારશે એટલે આપણે હરિયામ બની જશે. આમ કરી નાખે છે. ચાલો, પ્રવીણભાઈમાં બેઠા વાલગણે અને અહીં પાણી ચાલુ છે. આપણે આપણે મોરી ऐसे ऐसे करके करके सीधा इसको केनाल को सीधा कर दिया है અને સીધો જાય તો જા. ऐसे ऐसे है, बारिश आई नहीं, हम बैठ से बारिश का भरोसे, बारिश आई नहीं, हमने किया પાણી ચાલુ. પછી જુઓ વાવરિયા હલવાયા, જો તોડ ફોડ ને આમ સોદરા કરી નાખ્યા અને પી ગયો ફાઇનલી. આવી રીતના પીએ એટલે માણસને શું કોઈ દી રોગ ના આવે. મહેનત બહુ થાય ને આમ, તૂટફૂટ થાય ને આમ, એટલે કેનાલ ઊભી કેનાલ આવી જાય અને આ બાજુ તૂટે એટલે આમ ભોણ નીકળી જાય, ભોણ એવું બધું હે. પીતો ગયો માન માન આવી રીતના પીતો ગયો. તો મિત્રો, અહીં કણે આપણે અહીંયાથી રોજડા રોજડા આવે ને રોજડા, એ રોજડા અહીંયાથી હાલતા આપણે ખેતરમાં. આમ જો એકદમ મસ્ત રીતે જારી બનાવી નાખી. જુઓ, મેડ બાય પરિણભાઈ એન્ડ મી. જોયું કેવું મસ્ત રીતે અહીંયાથી રોજડો શું રોજડાને બાપે ન જાય અહીંયા કહેવાય એવું કરી નાખ્યું આપણે. તો એને કાકાવાળો કદાચ જાય, રોજડો કે બાપ તો ન જાય, એને કાકાવાળાની ગેરંટી નહીં ભાઈ. જોયું કેવી રીતના એમ બધું જુઓ તમે, હે ને? આવો બનાવવા માટે અમને મળો નહીં, તમે ખુદ બનાવી લેજો વીડિયો આમ જોઈને. બાકી ફ્રી સેવા છે જ નહીં, ચાર્જ લાગે ચારસો રૂપિયા એક આવો ગાલો બનાવીને હે, એની પર તમારે જાણ લેવી. જોઈ શકો છો મિત્રો તમે, આવું આવું છે બધું. અહીં કણે વચ્ચે પાછા બે વાયર છે, અહીંયાથી ઝાટકું લાગે, ઝાટકું રોજને. અહીંયા તો આ વાયર ચાઈને હકાડી નાખ્યો. આ તો અહીંયા ઝાટકો લાગે રોજ ભાગે વળીને આવે નહીં કોઈ દી. તો મિત્રો, પછી તો આપણે આવી ગયા અહીંયા, અહીંયા એટલે અહીંયા, અને પડી ગયા મસ્ત મજાની સાંજ. સુરજ દાદાને એના ઘરે જવાની તૈયારી. જો જોમ કરી દઉં એકવાર. દાદા આવે એના જશે ઘર તરફ અને આપણે જઈએ આપણા તરફ, સોરી આપણા ઘર તરફ, કારણ કે પડી ગઈ મસ્ત મજાની સાંજ. તો ચલો આપણે જઈએ ઘરે. અને બસ આજ માટે આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. અને હજી સુધી મારા વિડીયોને લાઈક નથી કરી તો વિડીયોને લાઈક કરી નાખો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા મિત્રો સાથે અમારો વ્લોગ જરૂરથી શેર કરજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.